ભારતમાં સોનાના વેચાણમાં ભારે ઘટાડો થતાં જ્વેલર્સ વેપારીઓની ચિંતા વધી છે કોવિડ પછી સૌથી નીચું સ્તર સોના ચાંદીની ખરીદીમાં જોવા મળી રહ્યું છે જૂન બે હજાર પચીસમાં વેચાણ સાઠ ટકા ઘટીને માત્ર પાંત્રીસ ટકા થયું હોવાનું જ્વેલર્સે જણાવ્યું છે ઊંચા અને અસ્થિર સોનાના ભાવે સામાન્ય ખરીદદારોને બજારથી દૂર રાખ્યા હોવા મત જ્વેલર્સે વ્યક્ત કર્યો છે ભારત પાકિસ્તાન યુદ્ધ સંઘર્ષ અને ઈરાન ઇઝરાયેલ અમેરિકા યુદ્ધ સંઘર્ષ દરમિયાન આસમાને પહોંચેલા સોનાના ભાવમાં રિવર્સ થઈ રહ્યા છે રોકાણકારોએ એમાં પ્રોફિટ બુકિંગ શરૂ કર્યું છે જેને લીધે જૂન બે હજાર પચીસમાં ભારતમાં સોનાનું વેચાણ સાઠ ટકા ઘટીને માત્ર પાંત્રીસ ટન થયું છે જે કોવિડ યુગ પછીનું સૌથી નીચું સ્તર માનવામાં આવે છે

આઉટલુક 2025 અનુસાર 2025 ના પ્રથમ 6 મહિનામાં મુખ્ય સંપત્તિ વર્ગોમાં સોનું શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર તરીકે ઉભરી આવ્યું હતું જે પણ એક મોટું તારણ માનવામાં આવે છે ઓવરઓલ જોવા જઈએ તો સોનાનો સતત વધતો જે ભાવ રહ્યો એનાથી લોકોમાં એક અસજમનનો માહોલ હતું કે સોનામાં જ્વેલરી લેવા માટે નીકળવું કે સોનામાં ઇન્વેસ્ટમેન્ટ કરવું કે શું કરવું પણ ઓવરઓલ જોવા જઈએ તો અત્યારે સોનાના ઇન્વેસ્ટમેન્ટ સૌથી હાઈએસ્ટ રિટર્ન સોનાએ આપેલું છે એની સામે લોકો જ્વેલરી આપણો ભારતનો મોટો વર્ગ છે એ જ્વેલરી પહેરે છે ઇન્વેસ્ટમેન્ટ તો આપણી પાસે જે જ્વેલરીના સ્વરૂપમાં આવે છે એ ઇન્વેસ્ટમેન્ટ કરતું હોય છે તો જોવા જઈએ તો અત્યારે આપણામાં પોતાના માટે પણ જ્યારે કોઈપણ જાતની જ્વેલરી ખરીદવાની હોય ત્યારે લોકો વિચારતા હતા કે આ જ્વેલરી ખરીદવી કે શું કરવી તો એના હિસાબે પણ અત્યારે લોકોએ સ્ટોપ રાખેલું હતું કે થોડો ભાવ ઘટે પછી લઈએ તો ગત જે ત્રણ મહિનાના જે રિપોર્ટ આવેલા છે એમાં સાઠ ટકા જેટલી ઘટાડો બતાવે છે એ ચોક્કસ છે સાથે સાથે લોકોમાં એક અત્યારે સોનાની સામે એક સબસ્ટિટ્યૂટ તરીકે કે ચાંદી મેટલ તરીકે આવેલી છે તો લોકો ચાંદીની જ્વેલરી જે સોનામાં મળતી હતી એ બધી જ્વેલરી હવે ચાંદીમાં મળવા લાગેલી છે સારી સારી ઇટાલિયન જ્વેલરી બાકી બધી જે ડાયમંડ લૂકની જે જ્વેલરી છે એ બધી ચાંદીમાં મળે છે એટલે લોકો ઘણા લોકો ચાંદીમાં પણ ખરીદી કરવા માંડ્યા છે સાથે સાથે ત્રીજા નંબરમાં જે સોનાના ટોટલ વોલ્યુમ અમે જ્વેલર્સ ઘણા વખત ત્યાં કહીએ છીએ કે સોનાનો દર વખતે ભાવ વધતો જાય છે એવી રીતના દસ ગ્રામ લોકો ખરીદ કરતા એ આઠ ગ્રામ ખરીદ કરવા માંડ્યા હતા આઠ ગ્રામમાંથી છ ગ્રામ ખરીદ કરતા હતા અને હવે અત્યારે ઓલમોસ્ટ પાંચ ગ્રામ ખરીદ કરતા હોય એવી પોઝિશનમાં સોનાનો ભાવ આવી ગયેલો છે એટલે લોકોની પોતાનું જે ટર્નઓવર છે અમારા લોકોનો જ્વેલર્સનો એ એઝ ઇટ ઇઝ રે છે પણ અમારું જે કન્ઝમ્પશન ઓફ ગોલ્ડ છે એ ઘટતું જાય છે એટલે એના હિસાબે પ્રોફિટ માર્જિન પણ ઘટતા જતા હોય છે અત્યારે સોનામાં આટલું એક કોઈ પણ બિઝનેસમાં સાહીઠ ટકાનો ઘટાડો એટલે એ અમારા બધા જ્વેલર્સ માટે ખૂબ જ પહેલો કહી શકાય અસહય કહી શકાય અને એ અત્યારે ચાલી રહેલો છે સાવચેતી ભર્યા દર ઘટાડા અને સતત મેકો અનિશ્ચિતતાને કારણે સોનું શૂન્યથી પાંચ ટકાના સામાન્ય વધારા સાથે રેન્જ બાઉન્ડ રહે છે જાણકારોનું માનીએ તો સ્થિરતા અથવા મંદીના જોખમો દ્વારા આર્થિક પૃષ્ઠભૂમિ રોકાણકારો સુરક્ષિત શોધતા હોવાથી સોનામાં વધુ દસ થી પંદર ટકાનો વધારો થઈ શકે છે અને વધતી જતી ઉપજ મજબૂત ડોલર અને રોકાણકારોના હેજિંગમાં ઘટાડો થવાને કારણે સોનું બાર થી સત્તર ટકા પાછું ખેંચી શકે છે જે પણ એક ચિંતાનો વિષય ગણી શકાય છે યાસીન દિવ્યાંગ દિવ્યાંગનું સુરત